છ ડિસેમ્બરના રોજ ફરિયાદી જે ફરિયાદી મૂળ મુંબઈના છે અને વડોદરા એમની દીકરીના નણંદના લગ્નમાં આવેલા હતા અને એ લગ્નમાં ખરીદી કરવા જ્યારે ઘડિયાળીપોળ ખાતે ગયેલા ત્યારે એક ચોરીસમે એમના પર્સમાંથી નાનું પર્સ ચોરી લીધેલું અને એમાં એક સોનાનું મંગળસૂત્ર એક સોનાનો નેકલેસ અને એક જોડી સોનાના કાનના ઝુમકા આટલું એ નાના પર્સમાંથી ચોરી કરીને લઈ ગયેલ વાડી પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ થયેલો અને આ ગુના બાદ વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડી સ્ટાફ દ્વારા તપાસ કરીને અમદાવાદ ખાતેથી કુલ ચાર આરોપીઓ પકડવામાં આવેલા છે જેમાં પહેલો આરોપી છે ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી બીજા છે હિતલબેન વાઇફ ઓફ હર્ષદ કાળોભાઈ માળી ત્રીજા છે ચંદાબેન વાઇફ ઓફ રવિભાઈ મુકેશભાઈ દેવી પૂજક અને ચોથા છે સુમન ઉર્ફે કાજલ વાઇફ ઓફ ભરતભાઈ ભરતભાઈ પ્રતાપભાઈ દલતાણા તો આ પતિ પત્ની અને અન્ય બે આરોપીઓ આ બધાએ ભેગા થઈને જેઓ બધા જ અમદાવાદ ચાંદખેડા ડી કેવિન ખાતે રહે છે આ તમામે એક સમ થઈને ભેગા થઈને વડોદરામાં આવી આ રીતે ઘડિયાળી પોળ બજારમાં લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય તો ત્યાંથી આવી રીતે ચૂપકીથી પર્સ ચોરી કરીને આ મુદ્દામાલ ચોરી કરેલો હતો જેમાં જે રોકડ સિવાયનો તમામ મુદ્દામાલ એ સોનાનું મંગળસૂત્ર સોનાનું નેકલેસ અને સોનાની કાનની બુટ્ટી આ ત્રણેય રિકવર કરવામાં આવેલું છે આરોપીઓ પાસેથી અને આ જે તમામ આરોપીઓ છે એ આરોપીઓના ગુનાહિત ઇતિહાસ છે જેમાં ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી એના કુલ આઠ ગુના અમદાવાદ શહેરમાં અલગ અલગ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે સુમન ઉર્ફે કાજલ એના પણ બે ગુના હેતલબેનનો અગાઉનો એક ગુનો શહેરકુડલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે આ તમામ આરોપીઓ એ આવા ભીડવાળા બજારમાંથી ચોરી કરવાની એમો ધરાવે છે અને આ તમામને પકડીને વાડી પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવેલી છે